ધોરણ ચાર સ્વાધ્યાયન પોથી ભાગ બે અંગ્રેજી યુનિટ વન let's celebrate તેમાં એક્ટિવિટી વન છે Sing and enjoy. Zoom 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 we are going to the moon. Zoom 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 we are going very soon. If you want to take a trip, climb aboard my rocket ship. Zoom, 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 we are going to the moon. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, and blast off. Activity two આપેલા રાઇમમાંથી રાઇમિંગ વર્ડ શોધી અને લખવાનો છે. મૂન તો એનું રાઇમિંગ વર્ડ થશે સૂન. ટ્રીપ એનું રાઇમિંગ વર્ડ થશે શિપ. એક્ટિવિટી ત્રણ છે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં આપેલા શબ્દોને ગોઠવવાના છે. તો સૌથી પહેલાં આવશે અબોર્ડ, ત્યાર પછી આવશે climb, rocket, soon, zoom. Activity four અહીંયા ટેબલ આપેલું છે. ટેબલમાંથી આપેલા વર્ડ છે એ શોધી એના ફરતે સર્કલ કરવાનું છે. પહેલું છે વેન્ટ, અહીંયા આપણે વેન્ટ ઉપર સર્કલ કરેલું છે. વેરી, વેરી ઉપર સર્કલ. ટ્રીપ, અહીંયા છે ટ્રીપ, ટ્રીપ ઉપર સર્કલ. છેલ્લે છે શીપ, શીપ ઉપર સર્કલ કરશું. એક્ટિવિટી ફાઇવ અહીંયા A Day at the Carnival unit વનમાં જે સ્ટોરી આવેલી છે તેના આધારે આન્સર આપવાના છે. પહેલો ક્વેશ્ચન છે Give the name of animals from the story. Story છે એમાં કયા પ્રાણીની વાત કરવામાં આવી છે? તો એમાં જવાબ આવશે માઇસ. ઉંદરોની વાત કરવામાં આવેલી છે એટલે માઇસ લખશું. એક ઉંદરની વાત હોત તો આપણે માઉસ લખત. બીજું છે Give the opposite word from the story. Word છે અનલકી, તો અનલકી છે એનો ઓપોઝિટ વર્ડ થશે લકી.
ત્રીજું છે they raced on ખાલી જગ્યા કાર્સ, તેમાં આવશે ટોય કાર્સ. ચોથું, What did the mice buy from the carnival? ઉંદરો છે એ કાર્નિવલમાંથી શું ખરીદે છે? તેમાં જવાબ આવશે બલૂન. પાંચમું, Who was afraid of rides? તો એના ત્રણ ઓપ્શન આવેલા છે, લિટલ માઉસ, લકી માઉસ અને ટીની માઉસ. તો સ્ટોરીમાં ટીની માઉસ આવશે. ટીની માઉસ ઉપર આપણે સર્કલ કરીશું. એક્ટિવિટી છ છે, પેરેગ્રાફ છે એ વાંચી અને બોડી પાર્ટ્સના નામ લખવાના છે. I am a horse. I have two ears. I have two eyes. I have a stomach. I have a tail. I have four legs. I can run fast. અહીંયા હોર્સનું ચિત્ર આપેલું છે. અહીંયા આપણે લખીશું ઇયર્સ, આ છે તેના લેગ્સ, આ છે સ્ટમક અને આ છે ટેલ. એક્ટિવિટી સેવન છે, પિક્ચર જોઈ અને ઉદાહરણ આપેલું છે, એ ઉદાહરણ મુજબ આપણે બીજા વાક્યો બનાવવાના છે. અહીંયા એક્ઝામ્પલ છે, ક્રોકોડાઇલ is swimming. તે પછી આપેલું છે ઝીબ્રા ગ્રેઝ, એટલે કે ઝીબ્રા છે એ ચરી રહ્યો છે, તો આપણે લખીશું ઝીબ્રા is grazing. અહીંયા લાયન છે, લાયન ગર્જના કરી રહ્યો છે, આપણે લખીશું lion is roaring. Elephant bath, તો એલિફન્ટ છે એ નાઈ રહ્યો છે, તો આપણે એમાં લખીશું એલિફન્ટ is bathing. Parrot આપેલું છે ફ્લાય, અહીંયા પોપટ છે એ ઉડી રહ્યો છે, એટલે આપણે લખીશું પેરટ is flying. અહીં વાઘ, વાઘ છે એ સૂતો છે, એટલે ટાઈગર સ્લીપ છે, તો આપણે લખીશું ટાઈગર is sleeping.
Activity eight, study the picture and fill the blanks. અહીંયા કૌંસમાં જવાબો આપેલા છે, એના આધારે પેરેગ્રાફની ખાલી જગ્યાઓ છે એ પૂરી કરવાની છે. રેલવે સ્ટેશનનું પિક્ચર છે. Last Saturday I visited, તો એમાં આવશે railway station. There was a train on the platform. Platform પર ટ્રેન છે. There were many passengers at the station. Station પર ઘણા બધા પેસેન્જર્સ છે. There were two benches. અહીંયા પિક્ચરમાં બે બેન્ચીસ આપેલી છે, એટલે ટુ છે એમાં આવશે benches. There was a display board at the station. Station પર અહીં ડિસ્પ્લે બોર્ડ છે. Activity nine, study the picture and make a sentence as given in the example. Picture જોઈ અને એક્ઝામ્પલ પ્રમાણે આપણે વાક્યો બનાવીશું. બોટલ છે, I have a bottle. તો એ પ્રમાણે આપણે પેન્સિલ અને બોલનું બનાવશું. પેન્સિલનું બનાવશું કે I have a pencil. બોલનું બનાવશું કે I have a ball. Comb છે, કોમ પરથી વાક્ય છે I do not have a comb. એ પ્રમાણે આપણે બેગ અને કારનું બનાવવાનું છે. તો આપણે લખશું કે I do not have bag. ત્યાર પછી I do not have a car. Activity ten છે, study the table and make sentences as a given in the example. Example મુજબ આપણે વાક્યો બનાવવાના છે. અહીં Chirag has a mango. Chirag પાસે મેંગો છે. He does not have a banana. તેની પાસે બનાના નથી. He has a chikoo. એ પ્રમાણે આપણે હવે શીતલનું લેશું. તો Sheetal has a banana. She does not have a mango. Sheetal છે એ ગર્લ છે, માટે આપણે શીથી વાક્યો બનાવીશું. ત્યાર પછી she does not have a chikoo.
શીતલ પછી છે વિયા. વિયા પાસે બનાના છે, ચીકુ છે અને મેંગો નથી, તો એ પ્રમાણે આપણે વાક્યો બનાવીશું. Viya has a banana. She does not have a mango. She has a chiku. ત્યાર પછી છે કૌશલ. તો કૌશલ પાસે મેંગો છે, બનાના અને ચીકુ છે નહીં, તો આપણે એ પ્રમાણે વાક્યો બનાવીશું. Kaushal has a mango. He does not have a banana. He does not have a chiku. છેલ્લે છે Haresh. Haresh has a banana. He does not have a mango. He does not have a chiku. Activity અગિયાર. સંવાદ આપેલો છે. કૌંસમાં આપેલી ખાલી જગ્યાઓ પરથી સંવાદ છે એ પૂર્ણ કરવાનો છે. Mahesh said, "Hello, good morning. I am Mahesh." Kunal said, "Hello, good morning. I am Kunal." Mahesh said, "Nice to meet you." Kunal said, "Nice to meet you." Mahesh said, "Are you ready to play a game?" Kunal said, "Yes, let's play." અહીંયા એક્ટિવિટી ટ્વેલ્વમાં પિક્ચર્સ આપેલા છે, તેના સાચા વર્ડ સામે ટીક કરવાનું છે, રાઈટ કરવાનું છે. પેલું છે સેલફોન, તો અહીંયા આપણે સેલફોનમાં રાઈટ કરીશું. ત્યાર પછી ગ્લાસ છે, બે ગ્લાસ આપેલા છે, એટલે આપણે ગ્લાસીસ છે એમાં ટીક કરીશું. અહીંયા ભૂલમાં એ આપેલો છે, એ આવે નહીં. બાઇક છે, એટલે અહીંયા ત્રીજું છે અ બાઇક, એમાં રાઈટ કરીશું. શર્ટ છે, એટલે બીજું છે અ શર્ટ, એમાં આપણે રાઈટ કરીશું. મૂવી ટિકિટ છે, એટલે અહીંયા અ ટિકિટમાં રાઈટ કરીશું.
અને છેલ્લે છે ફન ઝોન. અહીંયા અંકમાં અને શબ્દોમાં આપેલા છે તે આપણે જોડવાના છે. આ છે વન હંડ્રેડ વન, તો સામે છે હંડ્રેડ એન્ડ વન, તેની સાથે આપણે જોડીશું. ત્યાર પછી છે ફોર હંડ્રેડ ફોર્ટી ફોર, તો અહીંયા આપેલું છે ફોર હંડ્રેડ ફોર્ટી ફોર, તેની સાથે જોડીશું. અહીંયા છે ફાઇવ હંડ્રેડ, તેને આપણે ફાઇવ હંડ્રેડ સાથે જોડીશું. અહીંયા છે થ્રી હંડ્રેડ એટી, તેને આપણે થ્રી હંડ્રેડ એટી સાથે જોડીશું. ત્યાર પછી છે અહીંયા ટુ હંડ્રેડ ટ્વેન્ટી ફાઇવ, તો એને આપણે ટુ હંડ્રેડ ટ્વેન્ટી ફાઇવ સાથે જોડીશું. ત્યાર પછી છે વન હંડ્રેડ ફિફ્ટીન, તો એને આપણે અહીંયા વન હંડ્રેડ ફિફ્ટીન સાથે આ રીતે જોડી દઈશું. Thank you.